આ એક મોજું હોય તો ડેટકી ગોતી ન જડે. અને હદ ચલે સોહલિયા, દે હદ ચલે સાપીર. હું મારો ખજૂરભાઈ જો દે હદો હદ ચલી તો તાકા નામ ફકીર.
અરે આ દાદાએ તો કીર્તિ પટેલને ખુલ્લી ચેલેન્જ આપી દીધી છે કે કીર્તિ પટેલ, તું અમારા ખજૂરભાઈનું કાંઈ ન ઉખાડી શક. અને ઘણા બધા લોકો હવે કીર્તિ પટેલને એમ કહે છે કે કીર્તિ પટેલ, હવે જો તું અમારા ગરીબોના ભગવાન ખજૂરભાઈ અથવા ખજૂરભાઈના પરિવાર વિશે કાંઈ બોલીશો ને તો તને તારા ઘરેથી ઉપાડી લેશું. કીર્તિ પટેલે દેવાયત ખવડ ઉપર હુમલો કર્યો, દેવાયત ખવડે કીર્તિ પટેલ ઉપર હુમલો કર્યો. હવે મિત્રો, શું સાચું છે, શું ખોટું છે, બધું જ હું તમને આ વિડીયોની અંદર જણાવવાનો છું, તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો મિત્રો, હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો હવે કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો વિવાદ છે એ ઘણા દિવસોથી ચાલે જ છે અને હજુ ચાલે જ છે. પણ હવે આ વિવાદની અંદર લાલો આહિર, વિશ્વાસ સોની, દેવાયત ખવડ, આ ઘણા બધા લોકોની એન્ટ્રી થઈ હતી. પણ હવે ઘણા બધા લોકો એમ કહે છે કે કીર્તિ પટેલે લાલા આહિર ઉપર હુમલો કર્યો, કીર્તિ પટેલે દેવાયત ખવડ ઉપર હુમલો કર્યો. તો મિત્રો, એ તદ્દન ખોટું છે, એ સાવે સાવ ખોટું છે. કીર્તિ પટેલે કોઈ ઉપર હુમલો નથી કર્યો. અને ઘણા બધા લોકો તો એમ કહે છે કે દેવાયત ખવડે કીર્તિ પટેલ ઉપર હુમલો કર્યો અને દેવાયત ખવડે કીર્તિ પટેલ વિશે આ કીધું ને મિત્રો, તો એ બધું જ ખોટું છે. કેમ કે કીર્તિ પટેલ ઉપર કોઈએ હુમલો નથી કર્યો અને કીર્તિ પટેલે પણ કોઈ ઉપર હુમલો નથી કર્યો. પણ લાલો આહિર અને હવે કીર્તિ પટેલ અમદાવાદની અંદર મોરે મોરો આવવાના હતા અને હવે એવી લાઈવની અંદર એવું બધું બોલતા હતા. પણ હવે કીર્તિ પટેલ એમ કહે છે કે મારે ખજૂર હારે જ લપ છે, મારે ખજૂર જોડે જ જે છે મેટર એ ખજૂર જોડે જ છે, મારે અત્યારે બીજા કોઈની લપમાં નથી પડવું, મારે નથી કોઈના હાથ પગ તોડવા, નથી મારે કાંઈ કરવું. અને કીર્તિ પટેલ એમ પણ કહે છે કે હું જે લડત લડું છું એ સત્યની લડત લડું છું, મારે અત્યારે કોઈ જોડે કાંઈ નથી, અત્યારે મારે ખજૂર જોડે જ છે અને અત્યારે મારે કોઈની લપમાં નથી પડવું, મારે અત્યારે ખજૂર જોડે જ જે હે એ હે, પછી હું બીજા જોડે જે કરવાનું છે એ કરીશ. પણ મિત્રો, હવે આગળ શું થશે એ તો આપણાને નથી ખબર. પણ કીર્તિ પટેલ હવે ખુખાર થઈ હોય એવું લાગી રહ્યું છે, કેમ કે અત્યારે લાઈવની અંદર જેમ ફાવે એમ ખજૂરભાઈ, લાલો આહિર, દેવાયત ખવડ, વિશ્વાસ સોની આ બધાની વિશે લાઈવની અંદર જેમ ફાવે એમ અત્યારે બોલી રહી છે. પણ મિત્રો, હવે આની અંદર કોણ સાચું છે અને કોણ ખોટું છે એ તો આપણાને કાંઈ નથી ખબર. પણ મિત્રો, હવે અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો, મેં તમને જેટલી માહિતી અને જેટલી જાણકારી આપી છે એ બધી જ માહિતી અને જાણકારી મને સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ આધારિત મળી છે અને મેં તમને જણાવી છે. અને હવે મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય જય દ્વારકાધીશ.